તો Gujarat સરકારના આદેશ પ્રમાણે અત્યારે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. નોંધનીય છે કે Rajkot T R P game zone અગ્નિકાંડ મામલે અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન આવતીકાલે કોંગ્રેસ સીપી ઓફિસનો ઘેરાવો કરશે, જેમાં કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ વિરોધ પ્રદર્શનમાં જોડાશે.
આવતીકાલે અગિયાર વાગે Rajkot પોલીસ કમિશનરની કચેરી આગળ ધરણાનો જે કાર્યક્રમ રાખેલો છે કોંગ્રેસ પાર્ટી આયોજિત, એમાં હું પોતે પણ આવવાની છું. જે અગ્નિકાંડ થયેલો એના અનુસંધાને ધારા ધરણાના કાર્યક્રમમાં આપ સૌ પણ ત્યાં પધારો એવી આપ સૌને હું વિનંતી કરું છું.
લોકસભા.